Jamnagar GIDC Plot and Shed Holders Association દ્વારા વધતા જતા પ્રદૂષણને અટકાવવા માટે એક નવતર અભિગમ હાથ ધરવામાં આવ્યો છે. જીઆઈડીસી વિસ્તારમાં 30,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. આપ જોશો, આજના સમયમાં પર્યાવરણને બચાવવા વૃક્ષોનું જતન કરવું અને વૃક્ષારોપણ કરવું એટલું જ જરૂરી છે. ત્યારે સતત 6 વર્ષની જહેમત ઉઠાવીને આપ જોશો, ખૂબ જ લીલા વન જેવા જે અત્યારે ગાઢ વૃક્ષો જોવા મળી રહ્યા છે. જીઆઈડીસીના જે પ્રમુખ છે દિનેશભાઈ ડાંગર અને તેની ટીમ છે, જયેશભાઈ સહિત તમામ દ્વારા આ એક ખૂબ જ સુંદર અભિગમ હાથ ધરવામાં આવ્યો છે. મહત્વનું છે કે જે રીતે પ્રદૂષણ વધી રહ્યું છે, પ્રદૂષણને કંટ્રોલ કરવા માટે પર્યાવરણ અને વૃક્ષો એટલા જરૂરી છે. ત્યારે એક નવો જ મેસેજ જે છે પર્યાવરણ પ્રેમીઓને અહીંથી આખી એસોસિએશન દ્વારા આપવામાં આવ્યો છે. આ શું આખી કઈ રીતે માવજત કરવામાં આવી અને આટલો વિચાર કઈ રીતે આવ્યો તે માટે આપણે પૂછશું પ્રમુખને. પ્રમુખ સાહેબ, શું કહેશો, જે રીતે આ ખૂબ સુંદર વિચાર છે અને પર્યાવરણનું જતન કરવું અને આપણા વડાપ્રધાન પણ કહે છે કે એક પેડ મા કે નામ, ત્યારે તમે તો 30,000 જેટલા વૃક્ષો વાવ્યા છે, શું કહેશો?
GIDC and plot and shed holder association દ્વારા જે આ વૃક્ષારોપણ થઈ રહ્યું છે, લગભગ જીઆઈડીસી 2 અને 3 અને રેસિડેન્ટ ઝોનના લગભગ 40એક જેટલા કોમન પ્લોટની અંદર અને રોડ રસ્તા ઉપર થઈને લગભગ 30એક હજાર વૃક્ષો રોપણ કર્યું છે. એ ખરેખર આ પર્યાવરણ માટે મોટું કામ છે અને આ ઉદ્યોગકારોના સહકારથી 2 અને 3ના જે ઉદ્યોગકારો છે એટલો પણ એમને સહકાર આપે છે. તેમજ જે એક ઈસુઝુ ગાડી ટેમ્પો અમને પાણી પીવા માટે, પાણી પીવડાવવા માટે જે આપ્યો છે એ એમ્પાયર એલોય રવિભાઈ દ્વારા અમને મળ્યો છે. પણ આ તકે હું એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારું જે કામ છે એ નિસ્વાર્થ ભાવે અને એક સોલ્યુશન, પોલ્યુશન યા જ સોલ્યુશન એવું અમારા જયેશભાઈનું એક વર્ડ છે. એટલે એને ખરેખર સાર્થક કરવા માટે અમારા જયેશભાઈ જે કથિરિયા છે એ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. એની સાથે તુલસીભાઈ હોય અને અમારી આખી ટીમ, એના દ્વારા જે આ કામ થઈ રહ્યું છે આપણે પર્યાવરણ માટેનું, એ ખૂબ સરસ કામ કરે છે. અને જે કાંઈ આ વૃક્ષો છે એ ખાલી વૃક્ષો જ નથી, આયુર્વેદિકની અંદર જે કામ આવે છે એવા વૃક્ષો પણ અહીંયા વાવવામાં આવ્યા છે. એની માહિતી જયેશભાઈ કથિરિયા આપશે થોડી.
જયેશભાઈ, મહત્વનું છે કે ઘણા લોકો વૃક્ષારોપણ કરતા હોય છે, પરંતુ તેના જતનમાં એની ખોટ હોય, પરંતુ તમે તો જતન એવડું કર્યું છે કે 6 વર્ષમાં વૃક્ષો ઉગીને ખૂબ મોટા થયા છે. કયા પ્રકારના વૃક્ષો છે ને જતનમાં તમને કેટલી એમાં મહેનત કરવી પડી?
આપણે 35,000, 30થી 35 હજારની આસપાસના વૃક્ષો આવેલા છે બધાય, ઘણા બધા કોમનમાં અને આ રોડ ઉપર. એમાંના લીમડા છે, કરંજ છે, અર્જુન સાગર છે, અરડુસી છે, નગોર છે, વડલા છે, પીપળા છે, ભાઈ ઉમડા છે. એટલે આવા ઘણા બધા આયુર્વેદિક ઝાડ આપણે વાવ્યા છે. અને એમાં ખાસ કરીને જે કડવા લીમડામાં આપણે ગિલોય કહીએ, ગિલોય સંસ્કૃતમાં, અને આપણી અહીંયા દેશી ભાષામાં એને ગળો કહીએ, જે કોરોનામાં બહુ એમાં ઇમ્યુનિટી બુસ્ટર જેને કીધું હતું આપણા આયુર્વેદિક શાસ્ત્રીઓ બધાએ, તો એ પણ અહીંયા ઉગાડેલો છે અને ડાયાબિટીસવાળા ઘણા બધા અહીંથી લઈ જાય છે. સીસમડીના પાંદડા લઈ જાય છે, અર્જુનના લઈ જાય છે અને ભેગો કાંગસીયો આવ્યો જે લુપ્ત થઈ ગયો હતો. આપણે કાંગસીઓ વીટના ટીપા જે પાઈએ બાળકોને એ ન પાવા પડે એના માટે એક આ કાંગસીઓ હોય. એટલે આવા બધા ઘણા આયુર્વેદિક ઝાડવામાં હરેક વનમાં છે, એવું નથી કે એક બે વનમાં છે, હરેક વનમાં છે.
આ જતન કરવામાં કેટલો ટાઈમ લાગ્યો?
અને ભેગે ભેગું બીજા બધા શ્રમિકોને આપણે બધાને તો કંઈકનું કંઈક મળી જાય, જાંબુ છે, આંબલી છે, આવું બધું શ્રમિકોને પણ અહીંયા મળે, પક્ષીઓને મળે. એટલે એવું ધ્યાનમાં રાખી અને બધા પ્રકારના ઝાડવા આપણે કર્યા છે. આ 6 શ્રમિકો દ્વારા બે બે પાણીના ટેન્કર અને હરેક કોમન પ્લોટ ટપકથી પીએ છે. એટલે આ રીતે જતન ચાલુ છે.
શું કે સાહેબ, જે રીતે પ્રમુખ સાહેબે કીધું કે આમાં હવે વોકિંગ જોગિંગ ટ્રેક પર કરવા છે કે જેથી વૃક્ષો સાથે ઉદ્યોગકારોનું સ્વાસ્થ્ય પણ સુધરે, શું કહેશો?
GIDC plot and shed holder association દ્વારા આજે કોમન પ્લોટમાં બધા વૃક્ષો વાવવાનું જે અમારું એક ભવ્ય અમારા પ્રમુખ સાહેબ દિનેશભાઈનું એક અભિયાન હતું કે ભાઈ જેટલા કોમન પ્લોટ છે એ જીઆઈડીસી સાથે એમઓયુ કરી અને બધા વૃક્ષ કોમન પ્લોટમાં ઝાડવાનું વાવેતર કર્યું. વાવેતર નહીં પણ એને ઉછેરવાનું પણ કામ કર્યું, જે આ તમે પાછળ જોઈ શકો છો. અને અમારા પ્રમુખ સાહેબનો હજી અભિગમ છે કે રસ્તા ઉપર કે બીજે ક્યાંય આજુબાજુમાં જે કોમર્શિયલ કોમન પ્લોટ હોય પ્રાઇવેટ ઝોનમાં, એમાં પણ અમે અત્યારે વૃક્ષો વાવવા અમારા એસોસિએશનના ખર્ચે અમે જાય છે.
તમે શું કહેશો સાહેબ, આ રીતે આખું જતન કર્યું છે?
આ રીતે આમાં ઉદ્યોગમાં જોઈએ તો ખરેખર જીઆઈડીસી બની, જીઆઈડીસી જામનગરની જીઆઈડીસી લગભગ 35 વર્ષ જૂની છે. તો 35 વર્ષમાં આ અનુકૂળ ટીમ આવી, એક સંપવાળી ટીમ આવી. આ ટીમે સાથે એકયારે સહિયારો પ્રયાસ કરી, ઉદ્યોગકારોનો સપોર્ટ લઈ અને આવડું મોટું નંદનવન બનાવ્યું છે. હવે આ જે અત્યારે જે પ્લોટ જે આવડો આ જે આપણે ગ્રીન ઝોનમાં ઊભા છે, આ પ્લોટમાં આગામી પ્લાનિંગ એવું છે કે અહીંયા વોકિંગ ઝોન બનાવવામાં આવશે. આ ફરતો બ્લોક નાખી, બાઉન્ડ્રી કરી અને વોકિંગ ઝોન બનાવવા, જેથી કરીને ઉદ્યોગકારોને સ્વાસ્થ્ય માટે, જેમ ઉદ્યોગનું સ્વાસ્થ્ય સુધારવું એમ ઉદ્યોગકારોનું પણ સ્વાસ્થ્ય સુધારવા માટેનો અભિગમ છે.
આપણે જો આપણી સાથે જીઆઈડીસી જે પ્લોટ એન્ડ શેડ ફેઝ 2 3ના પ્રમુખ, એની આખી ટીમ છે. મહત્વનું છે કે આજના સમયમાં જ્યારે આપણા દેશના વડાપ્રધાન પણ કહે છે કે એક પેડ મા કે નામ, તમામ લોકો પોતાના ઘર આંગણે એક વૃક્ષ વાવે, પરંતુ અહીં તો ઉદ્યોગના કોમન પ્લોટ 40 પ્લોટ છે, જેમાં 30થી 35 હજાર વૃક્ષો વાવ્યા છે અને તેનું જતન પણ કરવામાં આવ્યું છે. ત્યારે પર્યાવરણને લઈને એક સુંદર મેસેજ જે છે આખી સંસ્થા દ્વારા આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન અદનાન જોખિયા સાથે મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.